ફાઇનલી મિત્રો, તમે બધા કેમ છો? મને ખબર જ છે, તમે મારા નહીં પણ કિશુના કોના વ્લોગ જોવે?
તારા, તારા, મારા.
મારા વ્લોગ જોઈને મજામાં જઈશો. વધે જઈ બાને ફટાફટ લાઈક. ક્યાં જઈ કે ના?
સરદારના મેળામાં.
સરદાર મેળામાં.
સરદાર.
બોલતાય નથી આવડતું.
સરદાર.
સરદાર મેળા.
એમાંય પૂછી પૂછીને કે ક્યાં જાય કે.
સરદાર નહીં, સરદાર હો.
હે, શું કયો તમે?
સરદાર મેળા.
હું કયો?
સરદાર મેળા.
સરદાર નહીં, સરદાર.
આઈ સરદાર.
શું શું?
જે હોય ભાઈ.
સરદાર નહીં, સરદાર.
આઈ સરદાર, સરદાર.
તમને બોલતા આવડે?
તો.
આવડે, આવડે, બોલતા આવડે. ઓકે.
New version lady.
શું કહેશો?
New version lady Jujuba Manjuba 2.0.
તો ફૂલ ફેમિલી નીકળી ગયા છે સરદારના મેળામાં જવા માટે. તમે જોઈ શકો છો કે આટલા બધા છે, ગાડીમાં બેઠા છે, ફૂલ બાકાજી બોલાવતા.
લે, મમ્મીને જમકાઈ નહીં.
હા.
સરદાર મેળામાં જઈ છી.
સરદારના મેળામાં જવું છે. કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આ બધે રાજક્ષેત્રનો કચરો ગાઈસ, તમે જોઈ શકો છો.
કચરો, કચરો.
ફૂલ બાકાજી કી બોલાવી.
એ ઈ નથી કહેતો, ઈ નો કહેતો ભાઈ, પછી આગળ સમય આવે.
સમય આવે. અહીં બપોરે વિડીયો નો ઉતારો, તમારો ભાઈ એમાં ઇન્વોલ્વ હતો. હું પોલીસ પોલીસ ઉપાડી જાય.
બા બા, સમય આવશે તો કેવું આગળ આગળ.
હા, કાંઈ વાંધો નહીં. તમને વિડીયો બતાવી દીધી, ઇન્સ્ટાગ્રામમાં આવી ગયા બધે, ઓર રાજકોટમાં બધે વાયરલ થઈ ગયો. ડખા બોલાવી દીધા, ફૂલ બાકાજી કી બોલાવી દીધી. કાં કેનું કેનું તો કેનું ના ખાલી કપડા જો ગાઈસ, કેમ હે?
ઈ તો રહી ગયો, જેલ થઈ જાય ભાઈ.
જામાન, હા. શું કરું? શેની લાઈક કરવી?
બા, તમારે સહી લાઈક.
કેને?
ઈ માંગ્યો, ઈ તો ઈ બાકી ઈ તો ક્યાં જ રાખતો હોય.
अरे, गाली नहीं बोलने की ब्लॉग में गाली।
ફેમિલી તો.
फैमिली देखती है क्या?
એ ઓલો પાર્થિવ, પાર્થિવ તારા બ્લોગ જોવે?
ગાલી નહીં હા,
એટલે માંગ્યો કીધો.
જો મોટા, તને ગાયરું દઈ દીધી ભાઈ, ધ્યાન રાખજે તું. જો લાઈક કરે.
હા, ઈ તો એવું કરે.
એ તમને એ લાઈક રાખે એટલે તમારે એના તમે વ્યૂ વધારે રાખો એવું હોય.
આ તો
આપણે કોઈને લિંક બિંક ન નાખ્યો.
આ તો રહી ગયો જેલમાં, જેલમાં.
હાલો, કાંઈ વાંધો નહીં. હવે તમને સરદાર જઈને મળી. બાય.
ભાઈ ભણે ઇંગ્લિશ, ઇંગ્લિશ ભાઈને ઇંગ્લિશ આવડે, મને આવડતું હશે તો ફાંકા મારતો ને. I never compromise my self respect. Money is not everything, everything is money and
સાચું બોલજો, સંડાસ જઈ.
બરાબર.
સાચું બોલજો, સંડાસ જઈ.
A sparrow never be a falcon and you never become a sorry. Never become a hungry. Yes, I know, brother. I know. મને બધું ગુજરાતી કરી દો. ચકલા કોઈ દી બાજ નો બને. I never compromise selection આવડતું નથી.
હવે તને કઈ આવડે?
Compromise myself.
હું જોસ? હે?
અહીં.
હું જોસ?
આમાં અહીં.
હે?
કેનું જોવી તારે આમ જો ઝંડો લઈને.
કેમાં?
ઝંડો લઈને ક્યાં જતી તે? ક્યાં જતી ઝંડો લઈને? હા.
જો દેખાવું.
ફાઇનલી મિત્રો, અમે સરદારના મેળામાં પહોંચી ગઈ. ફૂલ બાકાજી કી બોલો.
હા ભાઈ.
હું કહેતો?
ઓમાં જવું જો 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 આવી જો.
હોળિયામાં જવાની વાત કરે છે કાલે. જો આપણે હોળિયામાં જવાનું હોય મિત્રો. કાલે તો બે વાર મેં બે લીધું, તો આજે બે વાર.
હું નતો ને.
હાલો તો બ્લોગમાં જોડાયા જ રહેજો.
એમ.
તો મિત્રો, મસ્ત મજાની મેળામાં એન્ટ્રી લઈ લીધી છે મિત્રો. જો ફૂલ બાકાજી કી બોલો.
ઓલા વર્ષે બંધ એટલે મારે કેમ ફાટે?
ફાટે છે નહીં ફાટે?
ઓલા વર્ષે બંધ હતો એટલે ગયા નહોતા, આ વખતે જાય એમ, બીજું કાંઈ નહીં.
મિત્રો, ઓલા વર્ષે આ નહોતો કે આપણે દર વર્ષે જાય, ખબર છે મેળામાં જવાનો.
ઓલા વર્ષે વરસાદ હતો, કાંઈ બોલમાં.
તારે શેમાં જવું હે? કેમાં જવું? આમાં? કેનું તો ભાઈ નાના છોકરા બેઠા એમાં. આપણે તારે કેમાં જવું? નાના છોકરામાં જોજો તો આપણે મોટામાં જવા વાળા માણસો ભાઈ. હાલો મિત્રો, મસ્ત મજાના ચકેડીમાં બી ગઈ. પેલી ચકેડીમાં તમે જોઈ શકો છો મેળામાં ફૂલ બાકાજી બોલી જવાની. શું કેવું તારે?
બાકાજી.
હા મિત્રો, મસ્ત મજાના બી ગઈ આમ પગ ઉપર પગ ચડાવીને આપણે જો બધી બાજુ. આ સરદારનો મેળો કંઈક આવો છે, તમે જોઈ શકો છો. બહુ મસ્તીનો સરદારનો મેળો છે. બે ત્રણ રાઈડ જ છે તોય મજા જ આવી જાય.
ભૂલ જો ભૂલ મોલ.
જા.
નીચે નીચે.
ભૂલ કયો ભૂલ છે?
હા, ઓલો પડી જાય ને.
હા, એમાં જવું હે? એમાં જવું?
એમાં હું મજા આવે.
હાલો તો મિત્રો, હવે રાઈડ ચાલુ થશે 2 મિનિટ. વરસાદ આવો મિત્રો. મિત્રો જો વરસાદ આવો, વરસાદમાં અમે વ્લોગ ઉતારી મિત્રો, વાત જ આવજે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો આમ નદી કેવી સામે ખાલી જોવો તમે, ફૂલ નદી, પાર્કિંગ બાર્કિંગ બધી બાજુ ફૂલ બાકાજી કે નદી જોઈ શકો છો તમે. તો મિત્રો, હવે ચાલુ થયું છે, ફૂલ બાકાજી કે બોલાવી દેવાની મિત્રો. મિત્રો, ફાઇનલી રાઈડ ચાલુ થઈ ગયા. અમે બીક લાગે?
ના ના.
હા, નથી બીક લાગતી. તો ચાલુ થઈ ગયું મિત્રો, રાઈડ ચાલુ. જરાય નથી લાગતું? પાકું?
બાપુ બાપુ.
હમણાં ચાલુ થાય હમણાં ખબર. હા.
આખું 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 ગોળ ફેરી દે તો ખાઈ નહીં થાય મારા કલેજે.
હા, જો આપણે અહીંયા પકડી લીધું. એ બીક લાગે.
માં દીદી મારા ગલે.
એટલી વાર બીક લાગી ગઈ.
હવે આમાં બીક લાગે. એ મારા મારા બીક નો લાગે, સમજી ગયો.
મિત્રો, ખાલી જો કેવો બીવે.
એ બીવે.
એ બીક લાગે.
બીવે બીજા આપણે
મિત્રો, તો કિશોરી ફાટીને હાથમાં આવી ગયા મિત્રો. વાત જ કેવી ફાટી મિત્રો, ફાટી જ છે. તમે વ્લોગમાં જોઈ લેજો, ફાટી કે નો ફાટી?
પેલા બે રાઉન્ડ એવું લાગ્યું કે આ તો ઊંધું કરી નાખ.
મિત્રો, કિશોરી તો ફાટી જ ગઈ બરોબર, 100% કિશોરની ફાટી ગઈ મિત્રો, અમારી નથી ફાટી.
તારો નાચ
હે મિત્રો, તો બીજી રાઈડ જો આપણે આમાં બેવાનું છે મિત્રો, ફૂલ આમાં બેવું ને ટિકિટ લઈ લીધી મિત્રો. જો સરદારની ટિકિટ મળી ગઈ મસ્ત મજાની. જો હવે આપણે આમાં બેવાનું જોઈએ. હવે આમાં કિશોરની કેટલી ફાટે, કેટલી ફાટશે?
આમાં નહીં ફાટે.
ફાટશે.
બે રાઉન્ડ ફાટી, બાકી નથી ફાટ્યો, શાંતિ રાખ.
ફાટી જ કહેવાય મિત્રો, ફાટી જ કહેવાય. જો હવે આમાં આપણે આમાં બેવાનું. હાલો, આમાં બે પૈ મળી તમને. હવે મિત્રો, ખાલી તમે વિચાર કરો છો કેટલું ઊંચું જાય મિત્રો, આવડો બહુ ઊંચું જાય ને. તોય તારી ફાટી હતી ને? ફાટી હતી મિત્રો. હવે આપણે આમાં જાય છે.
ફાઇનલી અમે આમાં બેહી ગયા. જો, કેમ લાગે? શું લાગે? ફાટી રે તારી? જો મિત્રો, અમે બેહી ગયા, મસ્ત મજાના બેહી ગયા. જો આમ બધે ટ્રાફિક જો, બધે અમારા માણસો નથી દેખાતા. અમારા માણસો જો આમ આગળ ક્યાંક ગયા એનું બેનું બેડો. કેમ મજા આવે?
બહુ મજા માણા બહુ.
હમણાં ચાલુ થાય ને ત્યારે ખબર પડશે કિશુની કેવી ફાટે. કેવી ફાટશે? નહીં ફાટે તો જવા દે, કેન્સલ. સાચું કીધું.
હા, નહીં ફાટે.
મિત્રો, આ હોળિયામાં તો કિશુની બહુ ફાટી ગઈ, પણ આમાં જોઈએ હવે.
ફાટી નહોતી.
હા?
ફાટી નહોતી, રાયડું પાડતો હતો બધા બધા.
રાયડું કાંઈ ને મિત્રો, ફાટી જ કહેવાય હો.
બધા પાડતો હતો, પાડતો હતો.
ફાટી જ કહેવાય. પૂરી થઈ ગઈ, પણ કિસ્સાની ફાટી ગઈ. તમે જોજો, બારેથી વિડીયો ઉતાર્યો. હું કેવું, ફાટી જ ગયેલા, માથે ચડી ગયો. તો મિત્રો, અહીં જે બેહવાની જગ્યા નથી મિત્રો.
આડી આડી.
વાત જ જવા દો. ભાઈ, મસ્ત મજાની પોપકોર્ન લઈ લીધી ને હું ને કિશુભાઈ ખાવા બેસી ગયા. હું કે પોપકોર્ન ખાવા અહીંયા અવાજ જ નથી આવતો મિત્રો, વાત જ જવા દો. મિત્રો, કિશુને કેનું જો દિલમાં બેહવા જઈએ. કિસલા, કિસલા, કિશુ, એલા તું નહીં નાનો, એલા નાનો કઈ. મિત્રો, તો કિશુ જો નાનો બની ગયો અને હું મસ્ત મજાનો કોન ખાવું. કિસલાને વ્લોગમાં લઈ લીધો. અલા શરમ કર, શરમ શરમ નથી મિત્રો.
જવું પડે ભાઈ.
હું કેસ?
તું નો ગયો ત્યાં જવું પડે.
એટલે હવે હું થોડો આમાં બેવું. કોમેન્ટ કરી દેજો, હું આમાં બેવડા જેવડો. મિત્રો, જો આવશે કિસલો. અરે કિસુ, નાનો નથી એલા તું. કિસુ નાનો નથી, શરમાઈ હે. મિત્રો, તો કેનું ને બીક લાગી ગઈ છે, કેનુની ફાટી ગઈ છે. હું થયું કેનું? હે?
હવે બે લેતી નહીં હો.
ફાટી? હે, ફાટી ગઈ?
એમ કે.
કોણ કે? કોણ કે? હું કે? હું કેતો તો એલા? હે, હું કેતો તો? હે?
તું કહેતો તો ઓલે તો એ કહેતો હતો, ફેરવતો કે ના ના, મને બીક લાગે.
હા, જીગી દે, જીગી દે, જીગી દે. હું થયું? ફાટી ગઈ?
અહીં જવું એમાં?
ફૂલ ફાટી ગઈ ભાઈ, ફૂલ.
જવું હે?
કેમાં જવું છે?
આ ફૂલ સ્પીડમાં.
હવે એમાં નથી જવું, હવે એમાં હું જાય?
તારી ફાટે.
મિત્રો, તો કેનું રોવા માંડી છે. જો જો, કિશોરની કેનુની ફૂલ ફાટી ગઈ, ફૂલ એટલે ફૂલ. મિત્રો, વાત જ જવા દો મિત્રો. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો મેળો પતાવી દીધો ને હવે અમે જઈએ ઘરે. ક્યાં જઈ?
લગભગ રાજકોટ જવાનું.
ઘરે નહીં, રાજકોટ જઈ નાસ્તો કરવા. રાત પડી ગઈ, હવે રાજકોટ જમવા જવા નહીં જવું હોય ને રાજકોટ જમવા. તો મિત્રો, રાજકોટથી રાજકોટ જમવા જાય મિત્રો, એને અમે બાકી ટોપ. મિત્રો, તો તમે કિશુનું ટેલેન્ટ જોવો એકવાર. બહુ ગા કિસલા કર.
આવું લખેલું નટરાજ, નટરાજન.
નાકમાં ગુંગા દેખાય છે. હું કેસ? હું કેસ તું?
બે દા ઊભી રે.
રોવા માંડી જો, રોવા માંડી, રોવા માંડી. જો ફૂલ બાકા ચીકી બોલાવી દી હે ના મમ્મી કિસ ઉપર. ઊંધું હે, ઊંધું, ઊંધું, ઊંધું. આવડતું નથી એમાં હું રોવે હે ખોટી.
આમ જામ. ફૂંક માર, ફૂંક.
તું જોસ. હે?
આમ.
લે, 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 બાકા ચીકી. મસ્ત મજાની ચિપ્સ મંગાવી લીધી ગાડીમાં. કેનું ખાય, શું ખાશે લી? ખાવાની વાત છે, વગાડવાની નથી. એટલે હું આને શું કહેવાય મિત્રો? ચિપ્સ ને આ હાથમાં સોસ છે. શું ખાસ?
ચિપ્સ ને સોસ.
હું ચિપ્સ ને સોસ જ ખાઉં. તમે શું જોવો છો? શું જોવો છો?
તને જોઉં છું.
કા મને શું જોઈને કામ?
જોયો નથી એટલે.
કેમ જોયો નથી? આ તું શું ખાસ?
બટેટાની ચિપ્સ.
હે? બટેટાના ગાંઠિયા ખાય છે?
હા.
હે? શરમાઈ જાય છે, શરમાઈ જાય છે છોરી. મિત્રો, મસ્ત મજાના ગાંઠિયા આવી ગયા ને પાઉંભાજી આવી ગઈ. માસા લઈ આવ્યા હે. ફૂલ બાકાજી કી જો બધાય દાબવા માંડ્યા, ફૂલ દાબવા માંડ્યા બધા. કોઈ દી જોયું ન હોય ને મિત્રો, કોઈ દી જોયું ન હોય ને મિત્રો, એવી રીતે આ જો દાબવા માંડ્યો બધાય. આ એક નહીં, બધાય, બધાય. કોઈ દી જોયું ન હોય ને એવી રીતે બધાય દાબવા માંડ્યા મિત્રો. ખરેખર જો, જો આઈ જો. હવે થાળી બાળી હાથમાં મિત્રો, કોઈ દી કોઈ જોયું નહીં ને એવી રીતે બધાય ખાવા માંડ્યા છે. શું થયું કેનું? શું થઈ ગયું તને? ઘડી ઘડી એવું કામ રોવે હે? હે? ઈ શું કીધું તને?
જાય તું ગંધારા, બસ કેનું.
કોણે કીધું?
તું કહેતો તો હું નહીં.
હે?
બંગારો, બંગારો.
જો કેનું તને હજી કે હે. કહી દે તો કઈ. ઢીકો બીકો માર દે કેનું. કેનું માર દે, ઢીકો માર દે.
તમે બહુ મોટું તો નહીં? તો એ તો જો સાચું બોલી ગયા આજે. તમે કોઈ દી મોટું થતા નથી. અને મારું નામ દી. હા. હા, એ જ કહું, બ્રશ કોઈ દી કર્યું? કઈ દી કર્યું છેલ્લે? 1.5-2 વર્ષ થઈ ગયું.